Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયાની શરૂઆત કરી દીધી છે. ચા નાસ્તો બધું આપણું પતી ગયું છે. ચાલો હવે બધા આપણે વાસી કામ પતાવી લઈ. સ્મિતભાઈને માન માન મનાયા છે. કાલે તો ટ્યુશનમાં ગયા પહેલાં તો એવું માથાકૂટ કરી, એટલી રમઝટ બોલાવી ને કે ન પૂછો વાત. ત્રણ જણા પકડી રાખે, બે જણા લીફ્ટમાં ઢળીને લઈ ગયા તોય ટ્યુશનમાં જઈને પાછો આવી ગયો સ્મિત. નથી જવું કે હમણાં બે મહિનાથી ઘરે હતો ને એટલે એને વધારે મજા આવી ગઈ. હવે ટ્યુશનમાં સ્કૂલમાં જવું ગમતું નથી. કેટલી ધડ કરી ત્યારે માંડ માંડ તૈયાર થાય અને નાય નાવામાંય બોલે નથી નાવું, નથી કરવું, બસ રમવું, મોબાઈલ જોવો. થોડાક દિવસ એવું લાગશે, પછી રેગ્યુલર થઈ જશે નિશાળમાં. બે ત્રણ દિવસ એવું કરશે, પછી રાગે પડશે એને. સારું ચાલો મિત્રો, હવે બધું કામ પતાવી દઈએ, પછી મળીએ. અમારા સ્મિતભાઈને જો બોલે કઈ ગઈ મારી દીકુ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છે કા બટુ? કાલે જ ખાલી રોયો તો જો આજે તો તૈયાર થઈ ગયો નાઈ. કેવું મસ્ત લાગે, નાનકડું મોઢું થઈ ગયું. બે મહિનાથી રેમો ને ઘરે ને ઘરે, એટલે હવે કંટાળો આવે નહીં બટા? કા નાઈ લીધું ને ખાલી?
મને એમ થતું તું સ્કૂલે કેમ જાવ, સ્કૂલે કેમ જાવ?
અરે એવું થતું તને? કઈ રીતના એવું થતું બધું?
ઊભો થાય.
દીકરો તો બહુ ડાયસ, ખાલી મોઢું જ દેખાય મારશે. તને એવું થતું કેવી રીતના સ્કૂલે જઈશ, કોણ મૂકવા આવે તને બટા? હા સ્મિત,
દાદાને કહેજો, દાદા મને સ્કૂલે લેવા આવે.
દાદા તમે જઈશો ને લેવા? બસ મૂકવા કોણ આવે બટા?
બા.
બાને મૂકવા આવવાનું, દાદાને લેવા આવવાનું. પછી ટ્યુશનમાં
મમ્મી.
ટ્યુશનમાં મમ્મી, બધાને એક એક વારો નહીં
બે જરા આવીને કરી લઈશું.
તો કેવી મજા આવે પછી નહીં બટા?
ટ્યુશન ટ્યુશનમાં
મારો દીકરો જ બહુ ડાયો છે.
તો તો ફટાફટ.
ફટાફટ એક જ ગાય આખી બુક પૂરી કરી નાખશે, આખો પેજ નહીં. દીકરા જેવો કોઈ ડાયો છોકરો નથી. અમારા ત્રણેયના શરીર પીડીએ.
બા, આમ કરી શકીને.
હા હા, અત્યારે મૂકી દે, અત્યારે મૂકી દે.
હાલા તા મૂકીએ દસ મિનિટ.
આજે મસ્ત એને રમકડા રમ બનાવ્યા છે, પછી રમવાનું છે મારા દીકરાને. સારું.
અત્યારે ફ્રીજ ને એવું બધું ચોખ્ખું કરી નાખ્યું છે. હવે એક રસોડું બાકી રહ્યું છે, બાકી બીજું બધું કામ પતી ગયું. અને દીપુ ગઈ છે સ્મિતને લેવા, ત્યાં સુધી આપણે આ બધું થોડું ઘણું આગુ પાછું આગુ પાછું બધું કરી નાખી કામ.
ફ્રીજમાં બધું પડ્યું હતું, આગુ પાછું આગુ પાછું થઈ ગયું હતું એટલે ગંદુ થઈ ગયું હતું. અત્યારે બધું ચોખ્ખું કર્યું છે. સારું મિત્રો, ચાલો હવે એક રસોડું બાકી રહ્યું છે, પછી મળીએ.
હા, એમ જ કરવાનું મારા દીકરા.
કરવાનું
ટાઈમ ટેબલ ગોઠવી દેવાનું, હેરાન ન થાય, તને રોવું ન આવે, લેસન એ કરવું મજા આવે. મમ્મી કે ત્યાં કરી લેવાનું.
તો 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 થોડુંક જ લેસન આપે મેડમ.
પણ તું હાંકતો જા હાથ તારા ડોહાનો પૂરું નહીં થાય કરવાનું.
ગગરનો ગ, ગગરનો ગ, ગગરનો ગ. ઘર તો એ ઘર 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 ગગરનો ગ.
ચાલો મિત્રો, આપણે બધું અત્યારે વાસી કામ પતી ગયું છે. ચાલો હવે આપણે સ્મિતને અત્યારે આજે તો એને મૂકવા જવાનું છે. બધું કામ પતી ગયું છે.
અલે પેલા લેસન કર લે પેલા.
નહીં, મારે ઊંઘ આવે, નહીં જાવ, નહીં જાવ કીધું.
થોડી વાર કરી લે લેસન. છે ને રાતે લેસન કરી લેવાનું, સવાર નવ સાડા નવ ઉઠવાનું, પછી સીધું દસ વાગે ટ્યુશન. ઓકે.
હા કે સ્મિત, એક બે દી એવું લાગે પછી મારો દીકરો ટાઈમે ટાઈમે તૈયાર થઈ જવાનો જ છે.
પણ નહીં જાવ.
પેલા લેસન કર લે. હા, નો જા તો લેસન તો કર લે તું.
કેમ નહીં જાવ? ક્યાં નથી જવું?
લેસન તો કર લઈ.
હા, હાલે અહીંયા આવતો મારો દીકરો.
હા કર લે. ટ્યુશનમાં નથી જવાનું? એ બુક ફાટી જાય.
જોજે હો, મારી બુક છે.
મારા દીકરાને કેવું તકલીફ પડે અત્યારે બે મહિનાનું વેકેશન.
આટલું લઈ જવા દીધો.
મેડમ ને આવતા વર્ષે એમાં કે એક જ મહિનાનું વેકેશન આપવાનું, કેટલી તકલીફ પડે છે અત્યારે. પછી જો કા બેટા, ગમે નહીં ટ્યુશનમાં જવું, શું કરીએ?
આવતો રાઈ ભરાવું એવું કરાવે.
અમારે પરાણ પરાણ ટ્યુશનમાં જવું પડે, પરાણે પરાણે સ્કૂલમાં જવાનું.
હાલ, પેન્સિલ નવી આપીશ તને. હાલ, પેન્સિલ
આવતી વખતે ને મેડમને કહેવાનું
ના,
પેન્સિલ મોટી
કે
નથી આપ.
જ હતી ને તારે?
હા નવી નવી આપવાની તને.
હા, નવી નવી આપવાની. અત્યારે લેસન કર લે, પછી નવી બુક.
જો નવી બુક, નવું તારું ક્લાસ, નવા મેડમ.
જાઈશ નહીં.
હે હા, નહીં જવાનું, ખાલી લેસન જ કરવાનું મારા દીકરાને તો.
હા, નહીં જાતો, લેસન કર લે પેલા અત્યારે તું.
જા.
આટલા સુધી કરી નાખું પછી.
આ કેમ અહીં વચ્ચે ગેપ પડ્યો એ કલક નહીં પેલી.
હા હા, કેટલી તકલીફ પડે મેડમને કે બે મહિનાનું વેકેશન આપો, છોકરાને કેટલી તકલીફ પડે.
મેડમને ના જ પાડી દે, આઈ નો કરતો હો, બસ તું તારે આ નો કરતો, અહીં સુધી જ કરજે હો.
હવે આવતી વખતે એમ જ કહેવાનું કે એક જ મહિનાનું વેકેશન આપવાનું, બહુ તકલીફ પડે છે અત્યારે. સ્કૂલે નથી જવું ગમતું, નિશાળમાં જવું નથી ગમતું, ખાવું ન ગમે, નાવું નથી ગમતું.
શું છે ઈ? એ શું કહેવાય? અણો અણો ફેરનો અણો.
પપ્પા મને એને કેમ બોલાવતા હતા ખબર? પપ્પા કપલમાં તો હું લખતો જાઉં.
હા, તો હું અણો ફેરનો અણો બોલ લખતો.
હા બસ, હા
તું બોલ, તું બોલતી જાઉં, હું લખતો
હું બોલ. હા હા, હવે હું
હા, તારે
જાઉં.
બોલતી જાઉં.
મમ્મીને બોલવાનું, સ્મિતને લખવાનું.
અણો ફેરનો અણો લખ ભાઈ.
કેટલી તકલીફ પડે અત્યારે, કેવું દુઃખ લાગે જો.
અણો ફેરનો અણો,
સરસ આવડે, મમ્મી બોલે સ્મિત લખે.
અણો ફેરનો અણો.
મારો દીકરો તો બહુ ડાયો હોય. મેડમ આવતા વર્ષે ને એક મહિનાનું જ વેકેશન આપજો, પછી બહુ તકલીફ પડે મારા સ્મિતને તો.
જી તો તલવારનો ત.
સારું મિત્ર, કન્ટિન્યુ કરો, મળીએ આગળ. ચાલો મિત્રો જમવા. મગ ભાત ને સલાડ ને રોટલી ને છાશ ઠંડી ઠંડી. જો આ ખાંડ ભાત ખાય, આપણે મગ ભાત ને સલાડ રોટલી. ચાલો જમી લઈએ હવે અત્યારે બપોરનું.
એને તો કોઈ માસી પેપ્સી નથી લાવ્યા.
નહીં જાવ. તારામાં તારામાં
મારે તો યુટ્યુબમાં વિડીયો મૂકવાનો ને એટલે ઉતારવો પડે, ખબર પડે ને કે આમનો છોકરો કેટલો કંદડે, મેડમને, ક્લાસવાળાને, બીજા છોકરાને.
નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ.
કેમ નથી જવું?
ઈ કેમ સ્લાઈડર ખોલી? ત્યાંથી જીવડા આવશે તને જ મચ્છર હવારમાં ગંદા કરશે. બંધ કર સ્લાઈડર. કીધું ને બંધ કર સ્લાઈડર.
નહીં જાવ, નહીં જાવ.
હા, નથી જાવું, બંધ કર દે સ્લાઈડર.
તું ચૂપ થઈ જા તો નહીં જવાનું.
સ્લાઈડર બંધ કર દે તારી.
મેં ચુમ્મી દો મેરા મને નહીં જાવ.
કેમ ચૂપ નહીં થા બટા, શું થાય હે?
નહીં મેરા નહીં જાવ, નહીં જાવ.
મમ્મી રેવા દે, નો ઉતારો.
ચાલો મિત્રો, અત્યારે વાગ્યા અત્યારે વાગ્યા સાડા ચાર ને આપણે જવાનું ભજનમાં. જે બ્લોકમાં ભજન છે. સ્મિત આવી ગયો બટા સ્કૂલે? મારો દીકરો આવી ગયો. આજ તો બહુ રોયો નહીં બટા? ચોકલેટ લઈ દીધી ને દાદાએ. સારું, હું જઉં ભજનમાં, બાયણું બંધ કરી દે અંદરથી. સ્મિત.
ચાલો મિત્રો, આપણે અત્યારે ભજનમાં ગયા હતા અને આવી ગયા છીએ ઘરે. આજે ભારતીબેનના ઘરે એમના હસબન્ડના નિમિત્તના ભજન હતા, તિથિ હતી ને ભજનમાંથી જઈને આવી ગયા ને હવે પાછું શાકભાજીને બધું લેવા જવું છે. પાછા જઈએ નીચે હવે.
ચાલો દોસ્તો, અત્યારે જો આવી ગયા છીએ અને આપણે આવી ગયા છે ઘરે અને ઘરે જઈને નાહી લીધું છે મસ્ત ફ્રેશ. અને જો અત્યારે મમ્મી આવી ગયા. મમ્મી ક્યાં ગયા હતા તમે?
પેલા ભજનમાં ગયા હતા પછી આવીને શાકભાજી લઈને બેઠા હતા નીચે બધા.
ભજનમાં ગયા હતા? કઈ જગ્યા?
જે બ્લોકમાં ભારતીબેનના ઘરે ભજન હતા. ભજનમાં થાય શાક લઈને બેઠા બધા નીચે.
એવું, હા સરસ. આ જો અમારા સ્મિતભાઈ બેઠા બેઠા અહીંયા ખીજાઈ ખીજાઈ કરે ક્યારનો, કેમ એડોટ આવ્યા, કેમ એડોટ આવ્યા. જો આ પાછું બદલી નાખ્યું. ચાલો દોસ્તો, આપણે થઈ ગયું જમવાનું. એ ભાઈ શાંતિ હો, થોડીક વાર શાંતિ રાખ. ટીવીમાં એવું થાય નેટ નથી ચાલતું આપણે એ નેટમાં, ટીવી વાળું નેટ નથી બધા. ચાલો દોસ્તો, અત્યારે આપણે જમવા બેસી છીએ. ચલો જમી લઈએ. જમી પછી શું બનાવ્યું? શું બનાવ્યું તમે?
પતી ગયું દાળ ઢોકળી.
હો, દાળ ઢોકળી.
દાળ ઢોકળી.
દાળ ઢોકળી સરસ. લમ આપણી ફેવરેટ આઈટમ છે. બાકી તો આમ જોવા જઈએ ને તો સરસ. જ્યાં દાળ, આમાં ઢોકળી હે, હરા હરા થેપલા. ચલો દોસ્તો, આપણે જમી લઈએ, જમીન પછી મળીએ. Bye bye.
Direct બંધ કરો ને ભડાકો થાય.
ચલો મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે. મમ્મી આ જમીન અહીંયા સૂતા છે, સ્મિત લેસન કરે છે. સ્મિત શું કરે બેટા તું?
હવે આ થોડી હોય બધી number two number two number
તમે જમી લીધું મમ્મી?
હા,
આ
શું થયું? આ કેમ લોટ બધો ઉડ્યો? અરે રે, આ શું થયું?
અરે ઓઈડા
શું ઉડ્યું?
બધા ચાટા ના ના
રોડ ઉપર તો ને એટલે એવું લાગે.
ચલો દોસ્તો, હવે આ વિડીયો એન્ડ કરી છે. આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો, good night, good night, bye bye, જય શ્રી કૃષ્ણ. ચલો મળીએ કાલ ફરી એક નયા બ્લોગમાં. બાય બાય, મળીએ કાલે.